Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે દાબેલી સેન્ડવિચની recipe શેર કરીશ. દાબેલી સેન્ડવિચ બનાવવા માટે મેં 5 બટાકા લીધા છે. એને કુકરમાં 3થી 4 સીટી બોલાવીને સરસ રીતે બાફી લઈશું. હવે બટાકા બફાય ત્યાં સુધી આપણે મસાલાવાળી સિંગ બનાવી લઈએ. મસાલાવાળી સિંગ બનાવવા માટે મેં અહીંયા એક નાની કઢાઈ લીધી છે. એમાં 3 ચમચી તેલ લીધું છે. એમાં શેકેલી સિંગના ફાડિયાને સાંતળી લઈએ. એમાં 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું, 5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. હલાવીને મિક્સ કરી લઈએ. હવે એમાં 5 ચમચી જેટલા કાળા મરીને ક્રશ કરીને ઉમેરી લઈએ. હવે સરસ રીતે મિક્સ કરીને એમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીએ, 5 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. હલાવીને સારી રીતે મિક્સ કરી લઈએ. તૈયાર છે આપણી મસાલાવાળી સિંગ. હવે બટાકા પણ બફાઈ ગયા છે. કુકર ઠંડુ થઈ ગયું છે. હવે બટાકાને ડીશમાં લઈ લઈએ અને બધા જ બટાકાની આપણે છાલ કાઢી લઈએ. બટાકા થોડા ઠંડા થાય પછી જ આપણે છાલ કાઢીશું. આ જ રીતે આપણે બધા જ બટાકાની છાલ કાઢી લઈએ. હવે બટાકાના આ રીતે રફલી મોટા મોટા પીસ કરી લઈએ અને મેસર વડે સરસ મેશ કરી લઈએ. બધા જ બટાકા મેશ થઈ ગયા છે. હવે એને ચમચા વડે હલાવીને થોડા છૂટા પાડી લઈએ. હવે આપણે એમાં મસાલો કરીશું. ગેસ પર કઢાઈ મૂકી છે. એમાં 5 ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. એમાં 1.5 ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું સરસ સંતળાઈ ગયું છે. એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે એક નાની ડુંગળી સમારીને રાખી છે તે ઉમેરી લઈએ. ડુંગળીને કલર બદલાય ત્યાં સુધી સાંતળી લઈએ, જેનાથી ડુંગળીનો કાચો ટેસ્ટ જતો રહેશે. હવે એમાં દાબેલી મસાલો ઉમેરી લઈએ. મસાલાને સરસ રીતે વઘાર સાથે મિક્સ કરી લઈએ. એમાં થોડું પાણી ઉમેરીએ, જેનાથી મસાલો જરાય બળે નહીં. હવે હલાવીને મસાલાને સરસ ચડવા દઈએ. હવે મસાલો ચડી ગયો છે. એમાં મેશ કરેલા બટાકા ઉમેરીને મિક્સ કરી લીધા છે. હવે એમાં અડધો ગ્લાસ પાણી ઉમેરીએ અને પાણી બળી જાય ત્યાં સુધી એને આપણે ચડવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. હવે એમાં 3 ચમચી જેટલી ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈએ. મેં અહીંયા દળેલી ખાંડ ઉમેરી છે, આખી ખાંડ પણ આપણે ઉમેરી શકીએ છીએ. એમાં એક લીંબુનો રસ ઉમેરી લઈએ. હવે લીંબુનો રસ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં ધાણા ઉમેરી લઈશું. ધાણા આપણે વધારે ઉમેરવાના છે. ધાણાને મસાલા સાથે મિક્સ કરી લઈશું.
હવે દાબેલીનો મસાલો સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લઈએ. મસાલાને સરખી રીતે પ્લેટમાં પાથરી લઈએ. હવે ઉપરથી સૂકી ડુંગળી ઉમેરીએ, લીલા ધાણા ઉમેરીએ, સૂકા કોપરાનું છીણ ઉમેરી લઈએ, મસાલાવાળી સિંગ ઉમેરી લઈએ, દાડમના દાણા ઉમેરી લઈએ. હવે બે બ્રેડ લેવાની છે અને બ્રેડની ઉપરની સાઈડે લસણની ચટણી લગાવી છે અને એક ચમચો મસાલો મૂકીને મેં બ્રેડ ઉપર પાથરી દીધો છે. મસાલા ઉપર થોડી આમલીની ચટણી મૂકી છે, મસાલાવાળી સિંગ મૂકી છે, થોડા દાડમના દાણા મૂક્યા છે, ઝીણી સેવ મૂકી છે. હવે ઉપરથી સૂકી ડુંગળી મૂકીશું, થોડા લીલા ધાણા મૂકીશું. એની ઉપર આપણે ચીઝને છીણી લઈશું. આપણા ટેસ્ટ પ્રમાણે બધા જ મસાલા વધારે કે ઓછા આપણે મૂકી શકીશું. હવે એની ઉપર બીજી બ્રેડ આ રીતે આપણે મૂકી દઈશું. હવે આ રીતે હાથ વડે થોડું પ્રેસ આપી દઈશું. ગેસ પર તવીને મેં ગરમ થવા માટે મૂકી દીધી છે. એમાં એક ચમચી જેટલું માખણ ઉમેરીશું અને માખણ મેલ્ટ થાય દાબેલી સેન્ડવિચને શેકાવા માટે મૂકી દઈશું. હવે આ રીતે હાથ વડે ફેરવતા જઈશું અને ઉલટાવી પલટાવીને બંને સાઈડથી રતાશ પડતી થાય ત્યાં સુધી આપણે દાબેલી સેન્ડવિચને શેકી લઈશું. જુઓ, દાબેલી આ રીતે થોડી થોડી રતાશ પડતી થવા માંડી છે, એટલે હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. હવે દાબેલી સેન્ડવિચની ચારે બાજુ આપણે સેવ લગાવી દઈશું. હવે દાબેલી સેન્ડવિચને ગાર્નિશ કરીશું. મસાલાવાળી સિંગ, દાડમના દાણા, સૂકી ડુંગળી, ધાણા અને સેવ વડે ગાર્નિશ કરીશું. ટોમેટો કેચઅપ સાથે એને આપણે સર્વ કરીશું. આશા રાખું છું કે તમને મારી recipe જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સિંગને શેકીને ફાડિયા બનાવવાની recipe મેં મારી ચેનલમાં દાબેલીની recipe માં આપેલી છે, તે આપ અવશ્ય જોઈ શકો છો.